Lok Sabha ચૂંટણીના પરિણામો પહેલા શેરબજારમાં આજે આકર્ષક ઉછાળો જોવા મળ્યો છે. સેન્સેક્સ અગિયારસો પોઈન્ટથી વધુ અને નિફ્ટી ત્રણસો પચાસ પોઈન્ટથી વધુ ઉછાળો નોંધાવી સર્વોચ્ચ સ્તરે પહોંચ્યા છે. સેન્સેક્સ પંચોતેર હજાર ત્રણસો ને અડસઠ પોઈન્ટ છપ્પન ઓલ ટાઈમ હાઈ લેવલ બનાવ્યા બાદ બે પોઈન્ટ ચોવીસ, એટલે કે બે વાગ્યે ચોવીસ મિનિટે અગિયારસો સોળ પોઈન્ટના ઉછાળા સાથે પંચોતેર હજાર ત્રણસો છત્રીસ પોઈન્ટ ઓગણીસ પર ટ્રેન્ડ રહ્યો છે. નિફ્ટી પણ ત્રણસો ને ઓગણચાલીસ પોઈન્ટ વીસ પોઈન્ટ ઉછળીને બાવીસ હજાર નવસો સાડત્રીસ પર કારોબાર થઈ રહ્યો હતો. નિફ્ટીએ બાવીસ હજાર નવસો ને અડતાલીસ પોઈન્ટ પિસ્તાલીસની રેકોર્ડ ટોચ નોંધાવી છે. મહત્વનું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચાર જૂને એનડીએની જીત નિશ્ચિત હોવાની ખાતરી આપતા શેરબજારોમાં તેજી આવવાના એંધાણ આપ્યા છે, જેના પગલે શેરબજારમાં આકર્ષક તેજી જોવા મળી છે. પીએસયુ શેરોમાં દસ ટકાથી વધુ ઉછાળો નોંધાયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.